હેલો મિત્રો, કેમ છે મારી યુટ્યુબ ફેમિલી? તો મારી યુટ્યુબ ફેમિલી મજામાં જ હશે. તો મારો વિડીયો જોતા એ બધા મજામાં જ હોય. તો કે આ તમારો ભાઈ તમને લોકેશન દેખવાનો છે ખતરનાક. તો હું એકલો નથી જતો, પણ મારી હારે એક મિત્ર પણ છે. એક આ છે અને એક આ વિશાલભાઈ છે. તો અમે ત્રણે જઈએ છીએ ગુફાએ. ખતરનાક લોકેશન છે, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને વિડીયોમાં બન્યા રહેજો ને ફૂલ સપોર્ટ કરજો.
किधर जाने का पत्ता बोल, पत्ता बोल।
મિત્રો, આપણે પહોંચી ગયા છીએ, તો પહેલાં કરશું મહાદેવના દર્શન ને પછી આપણે ગુફા દેખાડવાના છીએ. તો હાલો મિત્રો, મહાદેવના દર્શન કરવા. મિત્રો, અહીંયા ફાઇનલી અમે પહોંચી ગયા છીએ મહાદેવની શિવલિંગે. તો અહીંયા તો જો આમ તાળું માર્યું છે, પણ તો આપણે તો XYZ એટલે આપણે ટેપી જઈએ એટલે વાંધો ન આવે. તો હાલો હવે દર્શન કરી લેવી ને પછી જઈએ ગુફાએ. તો વિશાલભાઈ પણ શૂટ કરી રહ્યા છે મહાદેવના દર્શન કરીને. અને અમારા આ ભાઈ તો જો શું કરે છે આ? શું કરશો એટલે હે એ શું કરશો? એ તારે પોઠિયાને કેવું પડે, કાનમાં કેવું પડે, તો આને કાનમાં કેવું પડે, સોડે કોઈ દે એમ. વિશાલભાઈ, તમને આ કેવી મજા આવી આમ?
અરે બહુ જ મજા આવી અહીંયા. લોકેશન જ એવું છે.
કેમ આમ? મોરલા બોરલા બોલે તમને લાગે કેવું આમ વ્યૂ કેવો આવે છે?
બહુ જ મજા, બહુ આનંદ આ રહા है यहाँ पे तो।
તમને ભાઈ કેવી મજા આવી? કાંઈ નો ઘટે? એક તો વાંધો નહીં. તો જોવો પાછળ વ્યૂ જોવો તમે ભાઈ સાહેબ, નેક્સ્ટ લેવલ ભાઈ, જોઈ લો. એમાં અહીંયા મહાદેવના દર્શન થઈ જાય ને આમ જો કાંઈ નો ઘટે હો ભાઈ. મિત્રો, તો હવે આપણે ભોળાનાથના દર્શન કરી લીધા છે અને હવે જવાનું છે ગુફાએ. તો હાલો મિત્રો, હવે જઈ ગુફાએ. મિત્રો, તો જો આપણે અહીંયા ભોળાનાથના દર્શન કરવા આવ્યું ને તો જો અહીંયા કોઈ બોડીગાર્ડ બે છે એટલે ધ્યાન રાખવું બધાને. તો હવે ગાડી પાર્કિંગ કરીને તો અહીંયા હવે આપણે હાલીને જવાનું છે. તો હવે ધીમે ધીમે હાલ્યા જઈએ છીએ અને ઓલા બે જો આમ વાઈ ગયા છે, મને વાટે નથી એટલે એ તો હાલ્યા જાય છે. આપણે પાછળ પાછળ જવાનું છે.
यहाँ पे तो बहुत जंगल है, गहरा जंगल लग रहा है। यहाँ पे बहुत मजा आ रही है।
તો મિત્રો જોવો અહીંયા આવા ભેખડા પણ આવે છે ને હેઠું વતન ઉતરવાના આવે છે, એટલે ધ્યાન રાખીને ઉતરવું, પગ બગ લપસી જાય છે. ઓલા બે ઉતરી ગયા છે. તો આપણે ફાઇનલી ગુફાએ પહોંચી ગયા છીએ હવે. તો જો અહીંયા ગાડીઓ પણ થોડીક છે.
તો હવે જાવી છીએ. તો જો અહીંયા હનુમાન દાદા છે, હનુમાન દાદાના દર્શન કરીને નીકળી જઈએ તરત અંદર. તો જો મિત્રો, હવે આવી જશે અંદર જવાનો ટાઈમ. હાલો એ વિશાલભાઈ, હાલો ને. એ શૂટ કરવામાં જ નવરા ન થાય પાછા. જોવો ને આમ જો, શૂટ જ કરે છે નકરું. તો મિત્રો, અહીંયા કાકા આવી છે. લાઈટ કરે, મને લાગે બીક આમાં ક્યાંક ભૂતડું હોય છે ને. શું થાય છે અહીંયા મિત્રો? આવી કાંઈક રૂમ છે અને અહીંયા કેવા ભાઈ કાંકડિયા કેવા છે? વિશાલભાઈ, કાંકડિયા કેવા, બીક લાગે એવા છે ને?
અરે બહુ બીક લાગે.
જો મિત્રો, આવી કાંઈક ગુફા અંદર કાંઈક છે અને આ રહ્યા ને એ કાંઈક મારા ઉપરના ગુરુ છે એવું કાંઈક કહે છે, પણ મને બહુ ખબર ન હોય. એટલે તો ગુફા અંદર આવી રૂમ છે એવી કાંઈક. તમે આવશો તો બહુ જ મજા આવશે. વિશાલભાઈ, કેવું તમને લાગ્યું ગુફા અંદર?
અરે આ બહુ મજા આવે પણ બીક બહુ લાગે રહી છે.
બીક બહુ લાગે ને, ઓલું અંદર કાંકરિયા એવું છે કે નહીં, એટલે બીક તો લાગે મિત્રો.
બહુ બીક.
જુઓ તમે રૂમ જોઈ શકો છો. એ તો અહીં ટ્યુબલાઇટ છે ને, કે અંધારામાં તો બહુ બીક લાગે. તો મિત્રો, અહીંયા બહાર નીકળી જઈએ. જો મિત્રો, આ સીધી અહીંયા એવી કહેવત છે કે અહીંથી સીધી જો આ રહી ને ના કાનકડિયા છે એટલે નાદ નથી જતા. તો કે અહીં સીધી જુનાગઢ નીકળે છે એ કહેવત છે, પણ મને બહુ ન ખબર હોય એટલે એ તો અહીં એવું કહેવત છે એટલે જુનાગઢ સીધી જાય છે ઈ. અત્યારે તો બુરાઈ ગઈ છે એટલી. તો તમે મિત્રો આવો તો જોઈ લીજો. જો આવી કે ગુફા છે. અંધેરા ही અંધેરા, ડર લગ રહા હે મુઝે કો. દેખો, આ બહાર નીકળી જશે એવી. જોઈ લો, બીક લાગે એવું છે. બહાર નીકળી જશે, હજી આપણે દર્શન કરવાના છે. તો મિત્રો, બનાવી દીજો વિડીયોમાં. મિત્રો, અહીંયા પણ છે કાક, મને ખબર નથી, હમણાં આગળ જઈને જોયું જાય છે. અહીંયા કાયકામાં બેઠા છે અને અહીંયા મિત્રો એક સિગરેટ રૂમ છે, જોઈ શકો.
અંડરગ્રાઉન્ડ.
અંડરગ્રાઉન્ડ રૂમ છે એક. અહીંયા અંદર તો નથી ઉતરતો, પણ જો અહીંયા કાયકામાં છે. અને મિત્રો, આ આપણા બાપુનું કિચન કહેવાય. કિચન બોલે, કિશન બોલે તો રસોડું એવું કંઈક છે મિત્રો. કરી શકો. જો મિત્રો, હું અંદર જાઉં છું રૂમ અંદર, બેકગ્રાઉન્ડ અંદર કેવું છે તમને બતાવું. હાલો, હાલો મિત્રો, આ બધી કન્યા કઈ દેખાતું નથી મિત્રો. આમાં કંઈક છે પણ કઈ દેખાતું નહીં. લાવો ફોન. તો હાલો મિત્રો, તું આવે છે કે નથી આવતો?
તો મિત્રો, અહીંયા તો અંધારું છે, કઈ લાઇટ બાઇટની સિસ્ટમ છે ને, એટલે ફોનની બત્તી એક કામકાજ ચલાવવું પડે છે. જો અહીંયા કંઈક આવો કંઈક રૂમ છે અને અહીં કંઈક બહુ બતાતું નથી, ખાલી ધજા પડી છે. આવો કંઈક રૂમ છે અહીંયા હેઠે, તો જોઈ લીધું ને તમે જોઈ શકો છો. તો હાલો મિત્રો, પાછા ઉપર જઈ. તાની જો વિશાલ, તાની જો. વિશાલ દર્શન કરે છે. આ ભાઈ એનો ફોટો શૂટ કરે છે. મિત્રો, અહીંયા તો કાંઈક ભજન જેવું ચાલે છે, થોડું થોડું ભજન જેવું હાલે. આપણે વીડિયો ઉતારી લેવી. અહીંયા કંઈક રમણવરીનું ચાલે. તો આવો કાંઈક વ્યૂ છે. ઓલા દાદાએ એમ કીધું વિશાલભાઈને એ કે તબલા આવડે છે, તો વિશાલભાઈ ના પડી, મને તબલા નથી આવડતા. તો પાછા ગુફા સાઈડ આવી જઈએ છે અને વિશાલભાઈને થોડુંક શૂટ કરવાનું બાકી રહી ગયું હતું, એટલે એ શૂટ કરી રહ્યા છે. આપણે પણ શૂટ કરી રહ્યા છીએ. અહીંયા મિત્રો ભજનની બગડા સટી બોલા, જોઈ લો.
अरे यहाँ पे गुफा में बहुत मजा आ रही है।
જો મિત્રો શૂટ કરે છે, શૂટ કરે છે, જોઈ લો. જોવો જ મિત્રો, જો ક્યાંક ભૂતળું સામું મળ્યું ને વિશાલભાઈ, તો भागो, हम गुफा में फिर आ गए हैं। ये जगह ही ऐसी है ना, खतरनाक जगह है। देखो આપણે ગુફા અંદર જઈ રહ્યા છીએ. તો અલ્યા એ વિશાલભાઈ, આવું ન હોય, મને બીવરાઈ દીધો.
યાર ભાઈ, પ્રેન્ક કરતો હતો
પ્રિયંક મને આવું ન હોય. ઓમકારેશ્વર મહાદેવ, હર હર મહાદેવ. મહાદેવ પાસે સિક્યુરિટી હોય તો પેલા કીધું તું, નતારે કહું છું, જોઈ લે.
ऐसे ऐसे स्वतंत्र लोग यहाँ पे बने रहते हैं। देखो।
મિત્રો, આના ઘરે બારા કાઢ્યા જેવા. ચલો મિત્રો, તો આપણે જઈએ છીએ હવે. આપણે વિશાલભાઈ, હવે કયા લોકેશન પર જવાનું છે?
આપણે થોડાક આમ આગળ જવી, એકાદી ટેકરી બેકરી આવે ને આખણા જવી છીએ. અને પવન સકો એક ભાંગલો है ना, वहाँ पे लोकेशन बहुत अच्छा आ रहा है।
તો હમ વહાં જા રહે હૈ.
इसको क्या कहते हैं?
इसको ગંગોટું કહેતે हैं. મિત્રો, કમેન્ટ કરી દો આને શું કહેવાય.
ખાવાની મજા આવે?
ખાતો નહીં કે પાસો થાય, પાસો થાય છે ને તો પછી જો આને બાપના કાક ને કાક જડી જ જતું હોય.
આ તો વાંદરો વાંદરો તો.
પેપા મળ્યો થોડો, એટલે નહીં રેવા દે. જો મિત્રો, અહીંથી કાંક આવું વ્યૂ આવે છે. આપણે અત્યારે નીચે હતા, હવે પાછા ઉપર આવી ગયા છીએ. તો આપણે ગાડી પાર્કિંગ છે તો ના જઈશું અને નાથી સીધા નીકળી જઈશું. વિશાલભાઈ ડાયલોગ માર્યો તો ના ગણે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહીજો. બહુ પરસેવો વાળા હો વિશાલભાઈ.
અરે હજી બાકી है પરસેવો આવવાનો.
હાય, બાકી હે તો મિત્રો ઠાકાઈ ગયું એ.
फेरा जंगल दिख रहा है मेरे को सारे तरफ।
यहाँ हवा आ जाएगा ना. જો મિત્રો, હા ભાઈ સાહેબ, નેક્સ્ટ લેવલ લ્યો.
મારો ભાઈબંધ હવે જો થાકી ગયો છે અને એમ કે છે 2 મિનિટ પોરો ખાવ અને મારે માવો ખાવો પડશે.
નક્કર મારીથી ઢાળ નહીં ચડાય એમ કે છે. જો બેહી ગયો અને અમે બે ઊભા છીએ. જો અહીંયા મિત્રો, આ તમને પહેલા બતાવ્યું હતું, નટારે બતાવી દો. અહીંયા પવન સકો હળગી ગયો હતો પહેલા, ઘણો સમય થઈ ગયો. એની વસ્તુ તો કાંઈક આવી કાંક છે અને ઓલા બે એટલે એ તો મોજના મોજ જ હોય બે. જોઈ લો સને ભાઈ, આપણે જવાનું છે હિસકા ખાવા. હિસકા ખવડાવવાના છે વિશાલભાઈને. थोड़ा थोड़ा वरसाद आता है, थोड़ा थोड़ा आता, मीडियम मीडियम आता है, बहुत नहीं आता, थोड़ा थोड़ा आता है, पिघल जाए ऐसा आता है. देखो ये हिसका खाने का हिसका है हमारा एक. देखो અમે અહીંયા હિસકા ખાવા બેસી ગયા છીએ અને હિસકા ખાવી છે, પણ હિસકા ખવડાવવા વાળું કોઈ છે નહીં, એટલે હવે હળવું હળવું ખાઈને વયા જેવી. તો મિત્રો હિસકા ખાઈ લીધા છે અને બાવળી એમ હલવાતા હલવાતા આયલા દેવી છીએ અને હવે જાવી છે, તરસ લાગી છે તો હવે ગોરખનાથ બાજુ જવાનું છે.
આ બાજુ મિત્રો એક બહુ જ લોકેશન આ રહા है.
હું જોશો વિશાલભાઈ પરથી કયો
આ બાજુ એક બહુ લોકેશન આ રહા है.
આ રહા હે,
हाँ बताता हूँ मैं.
ચલો. વાંજરા જેવું ગમે ના હલવાઈ ગયેલું જ હોય. જો ઉજરી આગતો નથી ને પાછો સડે તરત જવું છે. આમ તારે આમ કઈ ભાઈ મેકતો નહીં. જો આમ જો વાંજરો જ કહી લ્યો આમ જો મિત્રો, એવું કહેવાય નહીં, ભાઈબંધ આપણે હારે આવ્યો છે એટલે સોરી હો ભાઈબંધ. બહુ થાતી હતી તો અમે આવી ગયા છીએ પવન ખાવા, તો પવન ખાઈ લીધો છે ને હવે માવો ખાઈને હવે નીકળી. હાલ્યો વિશુભાઈ માવો. હા હા બનાવવાળો કઈ હાલો ભાગવું હે ને? હાલો હવે નીકળવી, ભાગવું હે ને આપણે હવે? તો હાલો મિત્રો હવે ઘર સાઈડ જવી. તો ભૂખ ભૂખ વતન લાગી ગઈ છે, થોડીક ભૂખ લાગી.
તમારો વ્લોગ પૂરો. હા, ભૂખ બહુ લાગી છે.
હાલો તો મિત્રો હવે ઘર સાઈડ.
એને ડ્રોપ કરી દીધા છે તો સારું. હાલો વિશાલભાઈ, મળવી હવે મેળા ખેળાય અને ઠેળાય.
મળશું.
તો હવે હાલો મિત્રો, હવે કઈ જઈશું ઘરે ને તો બ્લોગ આપણે અહીંના નિયન કરી દઈશું. તો મળવી એક નવા બીજા બ્લોગમાં. તો મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરી નાખજો. And bye bye.